કામરેજ પોલીસ સ્ટેશનના ફાયરિંગ એટ્રોસિટીના કેસમાં સાક્ષી તરીકે ખસી જઈ પોતાની ફેવરમાં જુબાની આપવા માટે ધાક ધમકી આપનાર કઠોર ગામના માથાભારે પિતા પુત્રએ કામરેજ ટોલનાકા પાસે રહેતા વકીલ ઉપર ચપ્પુ વડે હુમલો કરી માથામાં ગંભીર ઈજા પહોંચાડતા ઉત્રાણ પોલીસે હત્યાના પ્રયાસનો ગુનો નોંધી હુમલો કરનાર પિતા પુત્રની ધરપકડ કરી હતી. મળતી માહિતી મુજબ ઓલપાડના કઠોર ગામની શિવમ પાર્ક સોસાયટી નજીક સપન બંગલોસમાં રહેતા વૃદ્ધ વકીલ કુશાલભાઈ રણછોડ સોલંકીના વકીલ પુત્ર સૌરભ સોલંકી ઉપર બે દિવસ પહેલા સાંજે કઠોર ગામના રામજી મંદિર પાસે ચપ્પુ વડે હુમલો કરી પિતા પ્રકાશ કાંતિલાલ મૈસુરિયા અને તેનો પુત્ર આયુષ મૈસુરિયા ભાગી ગયા હતા. માથામાં ઉપડા છપરી બે થી ત્રણ ઘા ઉપરાંત કાન, કપાળ અને બંને હાથ સહિતના ભાગે ઘા મારતા સૌરભને ગંભીર ઈજા થઈ હતી ને હાલ કાપોદ્રા વિસ્તારની હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. સમગ્ર મામલે ઉત્રાણ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા પોલીસે પિતા પુત્રની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
જી સર.
ઉત્રાણ પોલીસ સ્ટેશનના કઠોર ગામે તારીખ છવ્વીસ ચાર બે હજાર પચીસના રોજ સાંજના સાડા સાત વાગે કઠોર ગામે એક મારામારીનો બનાવ બનેલો, જેમાં ખુશાલ રણછોડભાઈ સોલંકી, જે વકીલાતનો વ્યવસાય કરે છે, એમણે ફરિયાદ લખાવેલી. એમને આ કામના આરોપી પ્રકાશ કાંતિલાલ મેસુરિયા અને આકાશ પ્રકાશભાઈ મેસુરિયા કે જેઓના વિરુદ્ધમાં કામરેજ પોલીસ સ્ટેશનમાં અગાઉ ગુનો દાખલ થયેલો હોય ત્રણસો સાતનો, એની અદાવત રાખી અને સાક્ષીમાં ફરી જવા માટે દબાણ કરી, ધમકીઓ આપી, અદાવત રાખી એને માથાના ભાગે ધારિયાના ઘા મારી ઈજા પામે ઈજા કરેલ છે અને હાલમાં ભોગ બનનાર હોસ્પિટલાઇઝ છે. આ કામના આરોપીઓને ધોરણસર અટક કરવામાં આવેલ છે, હાલમાં રિમાન્ડ ઉપર છે.